નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવકને જાતિ નડી સવર્ણ પત્નીએ ઝેર આપી હત્યા કરી. સવર્ણ યુવતીએ દલિત યુવકને તેની અટક પરથી રાજપૂત માની લઈ કોર્ટ મેરેજ કર્યા હતા, પરંતુ તે દલિત હોવાની ખબર પડતા ઝેર આપી દીધું. ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લાના ધામપુર પોલીસ સ્ટેશનમાં એક ચોંકાવનારી હત્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. કમલ નામના યુવકના શંકાસ્પદ મૃત્યુના કેસમાં પોલીસે તેની પત્ની અર્ચના અને સસરા મહિપાલની ધરપકડ કરી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે કમલનું મૃત્યુ ઝેરથી થયું હતું. મામલો જાતિવાદનો છે અને પોલીસ અન્ય આરોપીઓની શોધ કરી રહી છે. મુરાદાબાદના રહેવાસી વકીલ કમલનું બિજનોરમાં ધામપુરમાં શંકાસ્પદ સ્થિતિમાં મોત થયું હતું. તેના પિતા નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટરે હત્યાની શંકા વ્યક્ત કરી હતી. તેમની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોસ્ટમોર્ટમમાં પુષ્ટિ થઈ કે કમલનું મૃત્યુ સલ્ફાસ એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ ઝેરથી થયું હતું. આ ખુલાસાથી કેસ વધુ ગંભીર બન્યો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. ધામપુર પોલીસે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ કમલની પત્ની અર્ચના, સસરા મહિપાલ સહિત છ લોકો સામે ભારતીય દંડ સંહિતા બીએનએસ અને એસસી એસટી કાયદાની ગંભીર કલમો હેઠળ કેસ નોંધ્યો હતો. પોલીસને તપાસમાં જાણવા મળ્યું કે હત્યા પાછળ કમલની જાતિ મુખ્ય કારણ છે. પૂછપરછ દરમિયાન કમલના સસરા મહિપાલે જણાવ્યું કે તેની પુત્રી અર્ચના અને કમલ વચ્ચે પ્રેમ સંબંધ હતો. બંનેએ કોર્ટ મેરેજ કર્યા હતા. લગ્ન પહેલાં અર્ચનાને લાગતું હતું કે કમલ ઠાકુર જાતિનો છે, પરંતુ લગ્ન પછી એવું બહાર આવ્યું કે ઠાકુર નહીં પરંતુ દલિત જાતિનો છે. આ ખુલાસાથી અર્ચના અને તેના પરિવારને સામાજિક બદનામીનો ડર લાગ્યો હતો, જેણે જેના કારણે અર્ચના અને મહિપાલે મળીને કમલને ઝેર આપીને મારી નાખ્યો હતો. મહિપાલે પોલીસને જણાવ્યું કે કમલ દલિત જાતિનો છે તે ખ્યાલ આવ્યા બાદ પરિવારમાં તણાવ વધ્યો હતો અને તેને સામાજિક પ્રતિષ્ઠા ગુમાવવાનો ડર લાગતો હતો. આ અણબનાવથી હત્યાનું કાવતરું રચાયું. પોલીસે જણાવ્યું હતું કે કમલે પોતાના લગ્નની વાત પણ તેના પરિવારને તેના પરિવારથી છુપાવી હતી. આ રહસ્યથી કેમ વધુ જટિલ.
બન્યો હતો. પોલીસે કમલની પત્ની અર્ચના અને તેના પિતા મહિપાલની ધરપકડ કરી છે અને તેમને જેલમાં મોકલી દીધા છે. આ કેસના અન્ય આરોપીઓ કમલની સાસુ ઉષા, અર્ચનાનો ભાઈ કાકા અને મોટા બાપુનો દીકરો હજુ પણ ફરાર છે. ધામપુર પોલીસ સર્કલ ઓફિસર સર્વ સર્વમસિંહે જણાવ્યું હતું કે આ આરોપીઓની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો સતત દરોડા પાડી રહી છે અને તમામ આરોપીઓ ટૂંક સમયમાં પકડાઈ જશે. પોલીસ સર સર્કલ ઓફિસર સર્વમસિંહે જણાવ્યું હતું કે કમલ અને અર્ચનાના કોર્ટ મેરેજ પછી જાતિના કારણે આરોપીઓએ હત્યા કરી હોવાનું જણાય છે. આ હત્યા કેસમાં સામાજિક અને કૌટુંબિક દબાણની ભૂમિકા સ્પષ્ટપણે દેખાઈ રહી છે. પોલીસ કહે છે કે તપાસમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.